કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારત માલાનો બનાસકાંઠામાં વિરોધ થઈ રહ્યો છે. બનાસકાંઠાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આરોપ સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો. શિરોહી ડુગાવાડા હનુમાનજી મંદિર પર ખેડૂતોની બેઠક મળી. બાદમાં રેલી સ્વરૂપે શિહોરી મામલતદાર કચેરી પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જમીન સંપાદનમાં પ્રતિ ચોરસ મીટર ફક્ત 20થી 22 રૂપિયા જ મળી રહ્યા હોવાનો ખેડૂતોનો આરોપ છે, જ્યારે વેપારીઓની એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરના 4થી 4,500 ભાવ મળી રહ્યા છે. જમીનનો પૂરતો બજાર ભાવ અને નવી જંત્રી મુજબ વળતર આપવાની ખેડૂતોની માંગ છે અને જો પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં પાલનપુરથી ગાંધીનગર સુધી કૂચ કરીને આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
શું છે વિવાદ?
અમારી માગ એવી છે કે જે સરકારે નવી જૂની જંત્રી પ્રમાણે જે એવોર્ડ કર્યા છે, એ એવોર્ડ 22 રૂપિયાથી 25 રૂપિયાના ભાવના છે અને જે એને જમી થઈ જમી એને છે એ કની છે કે જે એના મળતિયા હતા અને જે સરકારને લગતા હતા નેતાઓ હતા એ નહીં છે. અમારી ખેડૂતની કોઈ જમી એને છે નથી. એ જમી એની 4300 રૂપિયા જાય અને અમારી 20 રૂપિયા જાય. આ તો ખોટું જ છે ને. સરકાર અન્યાય શા માટે કરે છે? રોડ હાલવો છે એની એ બરોબર છે, અમે હાલવા જમી તૈયાર છે, પણ આ ભાવે તો મરી જાય ને તો કોઈ દાડો જમી હાલવા અમે તૈયાર નથી.
આજથી આંદોલનની શરૂઆત કરી છે રેલીનો.
આંદોલનની શરૂઆત તો સાહેબ પૂરેપૂરી છે. 20 રૂપિયા તો કોઈ હાલવા નહીં. એક બોટલ પાણીની અમે નથી પીતા. હવારના બધા એમને પાણી એ ખેડૂત ચાર નહીં પીધો કે એની જોડી એટલી સગવડ નથી.
આગામી દિવસોમાં માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
તો આગળના દિવસમાં માગ જો નહીં સ્વીકારાય તો આગળથી પહેલાંથી મોડી થરાદથી મોડીને ગાંધીનગર સુધીના જે ખેડૂતો આવે તમામ બધા ભેળા થઈને તમામ લડશે.
અમારે જમીન કપાય છે, જમીનના પૂરતા ભાવ નહીં મળે એટલી ઘણા અમે આંદોલન કરવા તૈયાર છે. અને જો સરકારશ્રી અમારું કહેવું નહીં માને અમરોભાઈ કે એ પ્રમાણે, તો અમે તમામ ખેડૂતો આંદોલન કરવા તૈયાર છે. અમારે ઉમરી ગામની અંદર બધી જમીન ખાસી કપાય છે, બધું પૂરતું પ્રમાણમાં વળતર મળવી જોઈએ. અને જો વળતર નહીં મળે તો અમે જે ખેડૂતોનું આંદોલન ઠેઠ ગાંધીનગર સુધી કરવા અમે ખેડૂતો તૈયાર છે.
અત્યારે કેટલા ભાવ આપે છે?
અત્યારે અમને 22 રૂપિયાને ભાવે એક બોટલ પાણીની મળે એ ભાવે અમને જમીનનું વળતર આપ્યું છે.
તો તમારી શું માંગ છે, કેટલું મળવું જોઈએ?
અમારે તો જે સરકારશ્રીએ જે જંત્રી ભાવ પાડ્યા છે અને જે આવેદનપત્ર જે કર્યું છે, પૂરતા ભાવ નહીં મળે એટલે ઘણા અમે આંદોલન કર્યા વગર રહેવાના નથી.